બાળપૂર્વક પ્રાણી મંદિર મણિપુર ચોકડી અમે મુહૂર્ત કરવા માટે આવેલ છીએ. જય શ્રી શ્વેતપાલ વીર દાદા યુવક મંડળ ઇનામ લકી ડ્રો ઉંદરા, શાંતિજી ઉંદરા હવે આગળ જણાવશે.
નમસ્કાર મિત્રો, જય શ્રી ખેતરપાળ વીર દાદા યુવક મંડળ ઇનામી લંકી ડ્રો ઉંદરા રાખેલ છે. મિત્રો, માત્ર 399 ભરો અને વિજેતા બનો. 511 ઇનામ રાખેલ છે. પહેલું ઇનામ છે સ્કોર્પિયો પેટે 11 લાખ, બીજું ઇનામ છે શિપ ગાડી પેટે 5 લાખ રૂપિયા, ત્રીજું ઇનામ છે પોસ્ટ ટ્રેક્ટર રાખેલ છે મિત્રો, ચોથું ઇનામ છે બુલેટ પેટે 1.5 લાખ રૂપિયા રાખેલા છે મિત્રો, પાંચમું ઇનામ છે 11 પલ્સર બાઇક, છઠ્ઠા ઇનામની અંદરમાં HF 11 રાખેલા છે. નાના મોટી ઇનામ થઈને 511 રાખેલ છે. મિત્રને કૂપન લેવી હોય તો અમારો સંપર્ક કરજો. ગામ ઉંદરા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ, ઉત્તર ગુજરાત. મિત્રો, અમારો નંબર છે 9664984286. તમે સંપર્ક કરી શકો છો મિત્રો, ઓનલાઈન પે કૂપન મેળવી શકો છો. જય ભારત, જય ગરવી ગુજરાત.
જય કિસાન.
મિત્રો, તમારે સ્કોર્પિયો પેટે તમારે લાગે તો તમે ખેતરપાળ મંદિરની અંદરમાં શું આપવા માગો છો?
4 લાખ રૂપિયા રોકડા,
શીપ ગાડી લાગે તો તમે શું આપશો?
1.5 લાખ રૂપિયા.
મિત્રો, ટ્રેક્ટર લાગે તો તમે શું આપશો?
1.5 લાખ રોકડા,
બુલેટ પેટે તમે શું આપશો?
50,000 રૂપિયા રોકડા.
Thank you, thank you, આભાર અમારા ભગવાનસિંહ. જય શ્રી બાર પૂર્વક જન પ્રાણી મંદિરના સાક્ષીએ આજે દાવો કરે છે કે મને 11 લાખ રૂપિયા લાગશે તો તમારા ખેતરપાળ મંદિરમાં 4 લાખ રૂપિયા અર્પણ કરીશ. ખૂબ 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 ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત.
જય દ્વારકાધીશ હોટલ વાળા.
બોલો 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 બોલો.